Welcome students, lecture number ફોરમાં chapter ટેનના સ્વાધ્યાયના એક્સરસાઇઝના ક્વેશ્ચન્સ કન્ટિન્યુ કરીએ. ઓકે, ચાલો તો ક્વેશ્ચન નંબર દસ પોઈન્ટ અગિયાર, નીચે દર્શાવેલ પરિવર્તનો કેવી રીતે કરશો? જેમાં પહેલું આપ્યું છે ઇથેનોલમાંથી બ્યુટ વન આઇન. તો સ્ટુડન્ટ્સ, ત્રિબંધ ત્રિબંધયુક્ત સંયોજનો શેમાં શેમાંથી મળે? તો જો તમને કદાચ યાદ હોય તો ત્રિબંધયુક્ત સંયોજનો મળે છે તમને એક તો કેલ્શિયમ કાર્બાઇડમાંથી. આ ઇલેવન્થનું, આમાં અડધા સ્ટેપ્સ ઇલેવન્થના બી હશે સ્ટુડન્ટ્સ, એટલે તમારે અહીંયા બંને એ પણ બંને તમારે તૈયાર તો કરવા જ પડશે. ઓકે, એટલે હવે આપણે ઇથેનોલ, એનું સૂત્ર C H three C H two O H. Just minute. Okay, હા, તો આ ઇથેનોલ અને બ્યુટ વન આઇન. હવે સ્ટુડન્ટ્સ યાદ હોય તો બ્યુટ વન આઇનમાં તો કેટલા કાર્બન હોય? ચાર કાર્બન હોય અને વન આઇન એટલે ત્રિબંધ આ રીતે હોય, બરાબર? આ એનું બંધારણ બ્યુટ વન આઇનનું. તો ત્રિબંધવાળું સંયોજન તો કેવી રીતે પોસિબલ હોય? તો ત્રિબંધવાળું સંયોજન હવે આપણે જોઈએ તો ત્રિબંધવાળા સંયોજન શેમાં શેમાંથી બની શકે? તો જો હું આમાંથી પહેલા પીસીએલ થ્રી સાથે આની પ્રક્રિયા કરું તો તમને ખબર છે, ચલો એક કામ કરીએ, પીસીએલ ફાઇવ લઈએ, કેમ કે ત્રણ ત્રણ મોલ આવે ને પીસીએલ થ્રી હોય તો, અથવા તો તમે એસઓસીએલ ટુ પણ લખી શકો. આડ પેદાશ તરીકે તમને મળશે પીઓસીએલ થ્રી અને એક એચસીએલ, અને અહીંયા તમને નિપજ મળશે C H three C H two Cl. એટલે કહી દઉં તમને, પહેલું જે સ્ટેપ છે એ આલ્કોહોલમાંથી આલ્કિલ હેલાઇડની બનાવટ છે, બરાબર? ચાલો હવે ધ્યાનથી જોજો, આમાંથી આ ડાયરેક્ટ બની શકે છે ક્યારે? કે જ્યારે તમે આની પ્રક્રિયા સોડિયમ એસિટિલાઇડ સાથે કરો ત્યારે. સોડિયમ ઇથાઇનાઇડ પણ બોલી શકાય, સોડિયમ એસિટિલાઇડ પણ બોલી શકાય. H C triple bond C minus Na plus. ચલો તમને ખબર છે કે ભાઈ સોડિયમને ક્લોરીન પ્રત્યે પ્રબળ આકર્ષણ, તો એનએસીએલ ઇઝીલી મળી જશે અને આ એચસી સી માઇનસ આની સાથે જોઈન્ટ થશે, આની સાથે જોડાશે શું? આ સી સાથે જોડાશે સી એચ ટુ. તો પહેલેથી લખીએ તો શું થશે? H C triple bond C minus અને પછી C H two C H three. ફરીથી H C triple bond C minus અને એચસી અને ટ્રિપલ બોન્ડ સી, આ રીતે થશે. એટલે અહીંયા તમને નિપજ મળી શું? H C triple bond C minus Na plus. તો આ એનએ પ્લસ અને આ સીએલ માઇનસ એકબીજા સાથે જોઈન થઈને શું બનશે? એનએસીએલ. તો આ રીતે તમને નિપજ મળી but one yne, but one yne. તો ઇથેનોલ, ઇથાઇલ ક્લોરાઇડ અને એમાંથી નિપજ મળી બ્યુટ વન આઇન.
બરાબર? તો ઇથેનોલમાંથી ઇથાઇલ ક્લોરાઇડ અને એમાંથી પછી બ્યુટ વન આઇન બની શકે. તો આનો મતલબ તો એ થયો, તમે ગમે એટલા કાર્બન સંખ્યા લો, તમને આઇન મળી શકે, કેમ કે વન આઇન કહ્યું છે ને, તો ત્યારે આ પોસિબલ છે, બરાબર? છેડા પર, એટલે આને ટર્મિનલ અલ્કાઇન કહેવાય. ટર્મિનલ એટલે છેડા પર ત્રિબંધ હોય. અને કેમ આને અલગ નામ આપ્યું? કેમ કે આ ટર્મિનલ અલ્કાઇન છે ને, એ એચ પ્લસ મુક્ત કરી શકે. જો આ રહ્યું, બરાબર? એ એચ પ્લસ મુક્ત કરી શકે છે, જુઓ, બરાબર? તો આ વાત થઈ ટર્મિનલ આલ્કાઇનની, બરાબર? તો ઇથેનોલમાંથી ઇથાઇલ ક્લોરાઇડ અને પછી એમાંથી બ્યુટ વન આઇન. તો આ થઈ આની નિપજ, બરાબર? નંબર ટુ, નંબર ટુમાં ઇથેન એટલે C H three C H three, એમાંથી બ્રોમોઇથિન. અરે બાપરે, બે જ કાર્બન અને બ્રોમિન અને પાછો દ્વિબંધવાળું સંયોજન, બરાબર? તો જોઈએ હવે કેવી રીતે આ પોસિબલ છે. ચાલો, તો ધ્યાનથી જોજો. હવે ઇથેન, હવે ઇથેનનું જો તમે ક્લોરિનેશન કરો સૂર્યપ્રકાશની હાજરીમાં, તો તમને અહીંયા નિપજ મળશે ક્લોરોઇથેન. તમારે તો ક્લો બ્રોમોઇથિન બનાવવું છે, બરાબર? અને સાથે એચસીએલ છૂટું પડશે, બરાબર? આ પ્રક્રિયા થાય, ઇઝીલી થાય. હા, હવે જો હું આને આની કેઓએચ સાથે પ્રક્રિયા કરું, કેવો કેઓએચ? તો પીધેલો K O H, that means alcoholic K O H. જો હું એક ભૂલ થઈ ગઈ, એક્યુ ન લખાય, એએલસી લખાય. એક્યુ એટલે જલીય, બરાબર? આ નીચે તમે એક્યુ લખો ને, એનો મતલબ થાય છે જલીય એટલે પાણીમાં ઓગાળેલું. અહીંયા કેઓએચ કયો? આલ્કોહોલમાં ઓગાળેલું, એટલે અહીંયા નીચે એએલસી લખાય. એ ખાસ જોવાનું. ઘણીવાર તમને ઉપર આલ્કોહોલિક ના લખે પણ નીચે કૌંસમાં એએલસી આપે, અને આપણે એવું વાંચવા ટેવાયેલા હોતા નથી કે નીચે શું લખ્યું છે, બરાબર? હા, જો તમે એક્યુ લખો ને તો સીએલ અને ઓએચ ટ્રાન્સફર થઈ જાય અને તમને ઇથેનોલ મળી જાય, પણ અહીંયા આલ્કોહોલિક છે એટલે તમને મળશે દ્વિબંધવાળું સંયોજન. તો આ મળ્યું ઇથિન. ચલો, તો ઇથેન, એમાંથી ક્લોરોઇથેન, બરાબર? આમાંથી ઇથિન, એટલે બીટા વિલોપન પ્રક્રિયાથી સ્ટુડન્ટ્સ આ. અને હવે જો હું આનું બ્રોમિનેશન કરું તો શું થાય? તો આનું બ્રોમિનેશન કરું તો બંધ તૂટે અને બંને જગ્યાએ બીઆર બીઆર જોડાઈ જાય. યાદ હોય તો આ તો બ્રોમિનેશન પ્રક્રિયા આપણી ટેક્સ્ટબુકમાં આપેલી જ છે, બરાબર? તો આ રીતે one two di, just minute હો, એક ભૂલ થઈ ગઈ, બીઆર બીઆર આવે, બ્રોમિનેશન કર્યું ને, તો વન ટુ ડાયબ્રોમો ઇથેન. અને હવે આ વન ટુ ડાયબ્રોમો ઇથેનની જો તમે, એટલે આ વિસિનલ ડાયહેલાઇડ થયો, આની કેઓએચ સાથે કરો અને હવે ફરી પાછો કેઓએચ કયો ખબર છે? આલ્કોહોલિક એએલસી. હવે શોર્ટમાં જ લખું છું, બરાબર? તો આ સ્ટેપ, આ જે સ્પેશિયલી આ સ્ટેપ છે, આ જે સ્ટેપ અત્યારે હાલ હું અહીંયા લખી રહ્યો છું, આ સ્ટેપ એ અગિયારમા ધોરણનું છે. એટલે તમને અગિયારમા ધોરણની પ્રક્રિયાઓ તો આવડવી જ જોઈએ. અને બીજું કેમ કેમ કે અને બીજું આપણે પછી એટલું આપણા માટે સારું છે કે આપણે સ્વાધ્યાયમાં જે આપેલું છે ને આપણે એ જ કરવાનું છે, બરાબર? સો don't worry, એક તમારા માટે સારું, સ્વાધ્યાયમાં જે આપ્યું છે એ જ તમારે કરવાનું છે. ઓકે, તો અને અહીંયા જ્યારે આલ્કોહોલિક કેઓએચ સાથે કરો ત્યારે અહીંથી બીઆર અને અહીંથી એક એચનું વિસ્થાપન થાય અને તમને કે બીઆર અને એચ ટુઓ મળે અને ત્યાં તમને દ્વિબંધ મળી જાય, બરાબર? એટલે સી એચ ટુ અહીંથી બીઆર કયો, સિંગલની જગ્યાએ ડબલ સી એચ અને બીઆર, તો આને કહીશું બ્રોમોઇથિન. હવે સ્ટુડન્ટ્સ, એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ યાદ રાખજો, એક્ઝામમાં તમને જે પરિવર્તનો પૂછાય આ પરિવર્તનો માત્ર ને માત્ર બે સ્ટેપ્સમાં જ હોય છે. અહીં તો આપણે તમે જોયું એકથી વધુ સ્ટેપમાં આવે છે, બરાબર? આપણે એક્ઝામમાં તમને બે સ્ટેપના જ પૂછશે. આ પ્રેક્ટિસ માટે તમને આપ્યા છે. આમાંથી એક નાનકડો ભાગ પૂછી કાઢે, જેમ કે ઇથિનમાંથી બ્રોમોઇથિન પૂછી કાઢે, ક્લોરોઇથેનમાંથી વન ટુ ડાયબ્રોમોઇથેન પૂછી કાઢે, ઇથેનમાંથી ઇથિન પૂછી કાઢે. એટલે મેં ખાલી અહીંયા એક, બે, ત્રણ અને ચાર સ્ટેપ કર્યા, એમાંથી તમને ત્રણ પરિવર્તનો મળી ગયા. ઇથેનમાંથી ઇથિન, ક્લોરોઇથેનમાંથી વન ટુ ડાયબ્રોમોઇથેન અને ઇથિનમાંથી બ્રોમોઇથિન. ઓકે, ચાલો કન્ટિન્યુ. હવે સ્ટુડન્ટ્સ આવે છે નેક્સ્ટ, નામ છે એનું પ્રોપિનમાંથી વન નાઇટ્રોપ્રોપેન. પ્રોપિન ત્રણ carbon, C H three C H double bond C H two, આ છે પ્રોપિન. એમાંથી આપણે નાઇટ્રો કરવું છે એટલે નાઇટ્રેશન કરવાનું. અને યાદ રાખો, જનરલી નાઇટ્રેશન કોના વડે થાય? તો સાંદ્ર એચ એન ઓ થ્રી અને સાંદ્ર એચ ટુ એસઓ ફોરના મિશ્રણથી થાય, ઇલેવન્થનું. ઓકે, ચાલો હવે ધ્યાન રાખજો આના સ્ટેપ્સ ખાસ. આનું લોજિક આ રીતે છે કે જો આપણે પ્રોપિનની પહેલામાં તો આની એચબીઆર સાથે પ્રક્રિયા કરો તો સ્ટુડન્ટ્સ તમને ટુ બ્રોમો મળે. કેમ? માર્કોનિકોવનો નિયમ, અસમમિત ઇથિલિનિક દ્વિબંધ, એની અસમમિત પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરો, પ્રક્રિયકનો વધુ વિદ્યુત ઋણ ઘટક ઓછી સંખ્યામાં હાઇડ્રોજન સાથે જોડાય, બરાબર? તો આ સિમ્પલ એક આ બંધ તૂટશે, બંધ તૂટીને બીઆર ક્યાં જોડાય છે? તો કે ટુ બ્રોમોપ્રોપેન, તો સી એચ થ્રી અને બીઆર, બરાબર? તો આ નિપજ મળી ટુ બ્રોમોપ્રોપેન.
હમ તો પ્રોપિનમાંથી તમને નિપજ મળે છે ટુ બ્રોમોપ્રોપેન, બરાબર? અને સ્ટુડન્ટ્સ, એક સ્ટેપ જે આપણી ટેક્સ્ટબુકમાં નથી આપ્યું પણ યાદ રાખજો, જો આની એજીએનઓ ટુ સાથે પ્રક્રિયા કરો ને તો સિલ્વરને બીઆર પ્રત્યે વધુ આકર્ષણ, જેથી એજીબીઆર અવક્ષેપિત થશે અને બીઆરની જગ્યાએ એનઓ ટુ, એટલે તમને અહીંયા નિપજ મળે છે C H three C H C H three અને એનઓ ટુ, જેનું નામ છે two nitro propane, two nitro propane. એવી રીતે નેક્સ્ટ ટોલ્યુઇનમાંથી બેન્ઝાઇલ આલ્કોહોલ. ચલો, ટોલ્યુઇન સૂત્ર આવડે એનું, બેન્ઝીન પર સીએચ થ્રી. એટલે સ્ટુડન્ટ્સ, તમને આમાં મેઇન તકલીફ એક જ પડે, ઇલેવન્થના ઇલેવન્થની રાસાયણિક પ્રક્રિયાઓ યાદ ન હોય ને ત્યારે જ. હવે જો આની ક્લોરીન, હવે બેન્ઝાઇલ સમૂહ લાવવો હોય, હવે જો તમે C L two F E C L three વાપરો, કદાચ તમને યાદ હોય તો, તો અહીંયા ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા થાય ને અહીંયા ક્યાંક સીએલ જોડાય ઓર્થો અને પેરા સ્થાને. પણ અહીંયા સીએલ ટુ યુવી સૂર્યપ્રકાશની હાજરીમાં કરો તો તમને એ વખતે અહીંયા નિપજ મળે છે બેન્ઝીન પર સીએચ ટુ સીએલ, જેનું નામ છે બેન્ઝાઇલ ક્લોરાઇડ. અને સ્ટુડન્ટ્સ, હવે એકદમ ઇઝી, જો તમે આની પ્રક્રિયા એનએઓએચ અથવા કેઓએચ સાથે કરો તો એન અને કે ટ્રાન્સફર થઈ જાય અને બેન્ઝીન ઉપર C H two O H, benzyl alcohol. Okay, next, ચાલો પ્રોપિનમાંથી પ્રોપાઇન. તો propene C H three C H double bond C H two, આ છે પ્રોપિન. પ્રોપિનની પ્રક્રિયા B R two C C L four સાથે કરો, બરાબર? B R two C C L four સાથે કરો તો એ વખતે તમને નિપજ મળશે C H three C H C H two અને બંનેની નીચે બીઆર બીઆર. તો આનું નામ છે વન ટુ ડાયબ્રોમો પ્રોપેન. અને હવે જો તમે આની સોડામાઇડ સાથે પ્રક્રિયા કરો, આ બી ઇલેવન્થનું સ્ટેપ, બરાબર? તો એનએબીઆર અને એમોનિયા છૂટો પડે, તો અહીંયા ટોટલ બે મોલ અને એનએચ થ્રી. એકચ્યુઅલી સ્ટુડન્ટ્સ, આના બે સ્ટેપ થાય છે પણ એક સ્ટેપમાં ચાલી જાય તમે દર્શાવો તો, બરાબર? પહેલા સ્ટેપમાં તમારે આલ્કોહોલિક કેઓએચ યુઝ કરવાનું, હમણાં તમે જે ભણ્યા એ. ચલો બંને સ્ટેપ આપણે લખીએ વારાફરતી.
બરાબર? એટલે તમને રિવિઝન પણ થઈ જાય અને બંને. તો કેઓ એચ કેવો આલ્કોહોલિક એએલસી, તો અહીંયાથી બીઆર ને અહીંથી એચ રિમૂવ થાય, ગમે તે, તો તમને નિપજ મળશે C H three C H double bond C H B R. અને હવે આની સોડામાઇટ સાથે પ્રક્રિયા કરો, બરાબર? તો અને એમોનિયાની હાજરીમાં તો એનએબીઆર છૂટું પડશે, બરાબર? અને અહીંયાથી એચ દૂર થઈને એમોનિયા છૂટો પડશે, એનએચ ટુ. એટલે અહીંયા બે ભાગ પડે, પ્લસ અને માઇનસ. તો આ બીઆર માઇનસ ને એચ પ્લસ દૂર થાય અને બંને વચ્ચે ત્રિબંધ આવી જાય, બરાબર? તો આ રીતે પ્રોપાઇન બની જાય. ઇથેનોલમાંથી ઇથાઇલ ફ્લોરાઇડ, સ્ટુડન્ટ્સ એફ લખ્યો છે, તો ઇથેનોલ સૌપ્રથમ તો એની ચલો એસઓસીએલ ટુ, આ વખતે સહેજ પ્રક્રિયા બદલીએ. પહેલાં પીસીએલ ફાઇવ લીધું હતું ને, આ વખતે થાયોનિલ ક્લોરાઇડ લઈએ તો એસઓ ટુ અને એચસીએલ મળે અને સાથે તમને મળશે C H three C H two Cl. અને યાદ કરો, મારે એફ દાખલ કરવો છે તો હેલોજન વિનિમય, અને એમાં પણ કઈ પ્રક્રિયા? હેલોજન વિનિમયમાં બી ચલો યાદ કરીને મને કહો તો કઈ પ્રક્રિયા? આની એજીએફ સાથેની ચલો પ્રક્રિયા જ બોલી જાઉં છું. એજીસીએલ મુક્ત થશે અને એફ અહીંયા જોડાઈ જશે. પ્રક્રિયાનું નામ પ્રક્રિયાનું નામ છે સ્વાર્ટ્ઝ પ્રક્રિયા. આની સાથે બીજા કયા કયા પ્રક્રિયકો હતા? એચજી ટુ એફ ટુ, પછી S B F three, C O F two. ચારમાંથી તમે કોઈ બી વાપરી શકો અને ચોથું એજીએફ પોતે. એટલે સ્ટુડન્ટ્સ, તમે જ્યારે પણ એક્સરસાઇઝ ભણી રહ્યા હો ત્યારે ખાસ યાદ રાખો શું કે એ વખતે તમને પ્રક્રિયાઓ તો બધે બધી આવડવી જ જોઈએ, તો જ તમે આ કરી શકો. ઓકે, બ્રોમોમિથેનમાંથી પ્રોપેનોન. સ્ટુડન્ટ્સ, બ્રોમોમિથેન એટલે C H three B R, C H three B R અને એમાંથી પ્રોપેનોન. પ્રોપેનોન એટલે કીટોન અને એનું સૂત્ર છે C H three C O C H three. ચાલો, દસમું અને અગિયારમું ચેપ્ટર આમાં ભેગું થઈ રહ્યું છે. સીએચ થ્રી બીઆર, જો આની હું મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરું નિર્જળ ઇથરની હાજરીમાં તો મને નિપજ મળે છે સીએચ થ્રી એમજીબીઆર.
બરાબર, સીએચ થ્રી એમજીબીઆર. ચાલો હવે ધ્યાનથી જોજો. અને આ સીએચ થ્રી એમજીબીઆરની સિમ્પલ જો હું સીએચ થ્રી સીએન સાથે પ્રક્રિયા કરું, મિથાઇલ સાયનાઇડ સાયનોમિથેન સાથે, તો મને નિપજ મળે છે સીએચ થ્રી. જો આ રીતે થશે, C H three C triple bond N હોય. હા, એટલે આ આમ તો બારમું, બાર અગિયારમું નહીં, બોલવામાં ભૂલ થઈ મારે, બારમું ચેપ્ટર. બંધ તૂટે અહીંયા, આ વાળો બંધ તૂટે, એમજી પ્લસ બને, સીએચ થ્રી માઇનસ બને, સીએચ થ્રી સી સાથે ડબલ બોન્ડ એન અને એન સાથે એમજીબીઆર અને સી સાથે સીએચ થ્રી. અને પછી જો તમે આનું જળ વિભાજન કરો તો જળ વિભાજન કરવાથી આ બંને બંધ તૂટી જાય, એમાં બે એચ અહીંયા અને ઓ અહીંયા, એટલે તમને નિપજ મળી જાય C H three C O C H three. તો બ્રોમોમિથેનમાંથી પ્રોપેનોન બન્યો. નેક્સ્ટ, બ્યુટ વન ઇનમાંથી બ્યુટ ટુ ઇન, એકદમ સહેલું. બ્યુટ વન ઇન એનું સૂત્ર શું? C H three C H two dash C H double bond C H two, but one ene. દ્વિબંધનું ખાલી સ્થાન જ બદલવાનું છે ને, C H double bond C H C H three, આ છે બ્યુટ ટુ ઇન, બરાબર. હવે જોજો, આ જે બ્યુટ વન ઇન છે ને, બ્યુટ વન ઇન, આની પ્રક્રિયા જો તમે એચસીએલ, માર્કોનિકોવનો નિયમ, હા, તો એચસીએલ સાથે કરો તો બંધ તૂટે ને સીએલ અંદરની સાઈડ જોડાય. અને હવે જો આની આલ્કોહોલિક કેઓએચ સાથે કરો તો એ વખતે અહીંયા સેટઝેફનો નિયમ પડાય છે. આ પણ બીટા વિલોપન જ છે, પણ સેટઝેફનો નિયમ એવું કહે છે કે ભાઈ આ જે કાર્બનવાળો હેલોજનવાળો જે કાર્બન છે એની બંને બાજુ કાર્બન જોવાય, જે બાજુ વધુ હોય એ બાજુનો હાઇડ્રોજનનો લોપ થશે, એટલે આ વાળાનો લોપ થશે, આનો એચ અને આનો સીએલ, એચ જોઈન થશે ઓએચ સાથે અને સીએલ જોઈન થશે કે સાથે, અને તમને નિપજ બ્યુટ ટુ ઇન મળી જશે. જોઈ લો, એકદમ સહેલું, બરાબર. કન્ટિન્યુ. ચાલો, અને આજના લાસ્ટ ટુ, વન ક્લોરોબ્યુટેનમાંથી નોર્મલ ઓક્ટેન. સ્ટુડન્ટ્સ, બ્યુટેનમાં કાર્બન સંખ્યા કેટલી હોય બોલો તો? ચાર. નામ છે વન ક્લોરોબ્યુટેન.
અને જો આની સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરો નિર્જળ ઇથરની હાજરીમાં, પ્રક્રિયાનું નામ છે વુડ્સ પ્રક્રિયા. ભણ્યા છો ને? તો વુડ્સ પ્રક્રિયા. તો આ વુડ્સ પ્રક્રિયામાં તમને નિપજ મળે છે. ચલો, આ સીએલ, આના બે મોલ વપરાશે, તમને નિપજ મળે છે N A C L અને આના કાર્બન સંખ્યા અહીંયા કુલ બમણા થઈ ગયા, જે છે એના કરતાં બમણી કાર્બન સંખ્યા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, અને તમને નિપજ મળી નોર્મલ ઓક્ટેન. બરાબર? ચાલો, અને લાસ્ટ બેન્ઝીનમાંથી બાયફિનાઇલ, બેન્ઝીન અને એમાંથી બાયફિનાઇલ. હવે બાયફિનાઇલ શેમાંથી મળતું હતું તો યાદ કરો. ચલો, પહેલાં તો આનું ક્લોરિનેશન કરી દઈએ, બરાબર? એફઈસીએલ થ્રીની હાજરીમાં તો બેન્ઝીન ઉપર સીએલ મળશે. બેન્ઝીન ઉપર સીએલ એટલે આને કહેવાય ક્લોરોબેન્ઝીન, બરાબર? અને હવે જો તમે આની સોડિયમ ધાતુ સાથે નિર્જળ ઇથરની હાજરીમાં પ્રક્રિયા કરશો તો બાયફિનાઇલ, બે સીએલ એકબીજા સાથે, એટલે આના બે મોલ, ફરીથી આનો ક્લોરોબેન્ઝીન સાથે પ્રક્રિયા કરવાની, બરાબર? તો અહીંયા મળશે ડાયફિનાઇલ અથવા બાયફિનાઇલ, તમે બંને કહી શકશો. બાય પણ બોલાય છે અને ડાય પણ બોલાય છે, બરાબર? ચલો, તો સ્ટુડન્ટ્સ, અહીંયા ક્વેશ્ચન નંબર ઇલેવન આપણો પૂરો થયો. ઓકે, તો અહીં સુધી રાખીએ, બરાબર? નેક્સ્ટ લેક્ચરમાં આગળ બીજા કન્ટિન્યુ કરીશું.